Adani Group stocks એટલે ફોકસમાં છે કારણ કે સોર્સિસે રોયટર્સને કહ્યું છે, આ રોયટર્સની સ્ટોરી છે ને CNBC બજારે આ સ્ટોરીને ઇન્ડિપેન્ડન્ટલી વેરીફાઈ નથી કર્યો. ને સોર્સિસે રોયટર્સને કહ્યું છે કે SEBI માર્કેટ રેગ્યુલેટર છે, જેને એક ડઝન એવા ઓફશોર ફંડ્સ એવા ડિસ્કવર કર્યા છે જે અડાની ગ્રુપના સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરે છે, નિવેશ કર્યો છે. તેમાં એ લોકોએ ડિસ્ક્લોઝર રૂલ્સના વાયોલેશનમાં છે ને બ્રીચ ઓફ ઇન્વેસ્ટમેન્ટ લિમિટ પણ છે, એટલે જેટલી એ લોકોની નિવેશ કરવાની જે લિમિટ હતી તે લિમિટથી એ લોકોએ વધારે નિવેશ કર્યો છે. ને હવે સોર્સિસે એ પણ કહ્યું છે કે SEBIએ એક અડાની ગ્રુપની સાથે એક ફંડની સાથે જે લિંકેજ છે તે એની ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, જેમાં એ જોઈ રહી છે કે એક ફંડ જે છે તે કે અડાની ગ્રુપના કી શેર હોલ્ડર્સની સાથે મળીને કામ કરતા હતા. ને તે હવે SEBI સોર્સિસ એ કહે છે રોયટર્સને કે ફંડ્સ જે છે તે અડાની ગ્રુપના પોતાના ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન્ડિવિજ્યુઅલ ફંડ લેવલ પર ડિસ્ક્લોઝ કરતા હતા. હવે તે SEBIને એ જોઈએ છે કે એ લોકો ઓવરઓલ ગ્રુપ લેવલ પર એ ફંડ્સ એ લોકોનું અડાની ગ્રુપનું ઇન્વેસ્ટમેન્ટનું ડિસ્ક્લોઝર કરે. ને સોર્સિસે આ પણ કહ્યું રોયટર્સને કે SEBIએ 8 એવા ઓફશોર ફંડ્સ છે જેને SEBIને અપ્રોચ કર્યો છે, એ કે સેટલમેન્ટ કરવા માટે અપ્રોચ કર્યો છે ને એ કહ્યું છે કે અમે આ કેસને સેટલ કરવા માટે રાજી છીએ, પણ અમે પેનલ્ટી ભરવા માટે રાજી છીએ, પણ અમે એક ગિલ્ટ, એડમિશન ઓફ ગિલ્ટ નથી કહેવા, અમે એ નથી કહેવા માંગતા કે we are in the wrong, અમે ખોટા નથી, પણ અમે પેનલ્ટી ભરીને આ કેસ સેટલ કરવા માટે તૈયાર છે, એ સોર્સિસે કહ્યું છે રોયટર્સને. પાછું અમે રિપીટ કરીએ છીએ કે CNBC બજારે આ સ્ટોરીને ઇન્ડિપેન્ડન્ટલી વેરીફાઈ નથી કર્યો ને Adani Group સ્ટોક્સમાં પણ એટલો બધો કંઈ રિએક્શન નથી આ સ્ટોરી વધે ને બધા નોર્મલ રીતે કામકાજ કરી રહ્યા છે. Back to you.